સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં હાથમતી નદી કિનારે આવેલ સ્વયંભૂ ભોલેશ્વર દાદાના મંદિરનો જીર્ણોદ્ધાર ગત વર્ષે રાજ્ય સરકારના સહાયથી શરૂ કરવામાં આવ્યો હતો, જેની કામગીરી હાલ અંતિમ તબક્કામાં ચાલી રહી છે. ત્યારે દિવાળી જીર્ણોદ્ધારની કામગીરી પૂર્ણ થઈ જશે. રાજ્ય સરકારના પ્રવાસન અને યાત્રાધામ બોર્ડ દ્વારા રૂપિયા 1 કરોડ ફાળવવામાં આવ્યા હતા. ત્યારબાદ મંદિરના જીર્ણોદ્ધારની શરૂઆત ગત વર્ષે શરૂ થઈ હતી. આ દરમિયાન ચોમાસું, વિવિધ ઉજવણીઓ, શ્રાવણ માસને લઈને કામગીરીમાં થોડી લંબાઈ હતી. ત્યારે ધાંગધ્રા પથ્થરમાંથી કામગીરી રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી. તો શ્રાવણ માસ પૂર્ણ થયા બાદ કામગીરી ફરીથી શરૂ થવા પામી છે. હાલમાં 80% જેટલી કામગીરી પૂર્ણ થઈ છે. તો મંદિરના શિખરનું અને રંગમંડપના સમરણનું કામકાજ ચાલી રહ્યું છે. તો મંદિરમાં લાઇટ ફિટિંગનું અને માર્બલ ફિટિંગનું કામ પણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે મંદિરની કામગીરી અંતિમ તબક્કામાં ચાલી રહી છે. ત્યારે દિવાળીએ મંદિર જીર્ણોદ્ધારની કામગીરી પૂર્ણ થઈ જશે તો નવા વર્ષે ભક્તો ધાંગધ્રા પથ્થરથી બનેલા મંદિરમાં સ્વયંભૂ ભોલેશ્વર દાદાના દર્શન કરી શકશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.